હાલો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો ઘણા ટાઈમ પછી આપણે આ પ્રથમ વિડીયો છે. તો આપણે જે બાઇકની ટ્રીપ કરી હતી તે પછી આ પહેલો વિડીયો છે આપણો યુટ્યુબ પર. તો અમે મગફળીના કામકાજમાં પડી ગયા છે, બધા બીજી થઈ ગયા છે. જો બધા કામે લાગી ગયા છે ને 4.5 વીઘા જેવું છે અત્યારે આ જગ્યા. હલર ભેરા મજૂર આવી ગયા છે, તો મજૂરને બધા કામે ચડી ગયા છે અને વરસાદ પણ ચડી ગયો છે, આજુબાજુ વાદળા ચડી ગયા છે અને આજની આગાહી પણ છે. તો આ પ્રમાણે આપણી માંડવી છે. આ મગફળી 35 નંબર મગફળી છે, એકદમ ઝીણી માંડવી આવે છે. તો જો આ પ્રમાણે આપણે ઢગલો થાય છે. તો આમાં આપણે લગભગ વણ ફાલ બહુ ઓછો હતો આ ખેતરમાં, એટલે ગણતરી 4 વીઘાની 40 કોથળા ભરાય તો વ્યવસ્થિત થયું કહેવાય આપણા માટે, પરંતુ લાગતું નથી કે એટલા ભરાય. તો હવે જોઈએ, હલર પૂરું થાય પછી ખબર પડે કે આપણે કેટલી ગુણી એટલે કે કેટલા કેટલા કોથળા મગફળી ભરાય છે. તો આ પ્રમાણે ઢગલો થયો છે. તો મિત્રો ચાલો હવે ઢગલામાં તમને બતાવું માંડવીની કલર ક્વોલિટીનું કેવું છે. તો આ ઝીણી માંડવી જેવું લાગે મગફળી, નાની મગફળી આવે ને, જેમ કે 37 નંબર થઈ ગઈ આપણી, તો એ પ્રમાણેની આ મગફળી છે. જોતાં આપણને ગિરનાર જેવી પણ લાગે, બીટી 32 જેવી પણ લાગે, પરંતુ આનું જે ફોતરું છે ને ઉપરનું એ થોડુંક લીસું આવે છે. તો આ પ્રમાણે દાણા છે ને સાઈઝમાં નાની જ આવે છે આ માંડવી. હવે થોડુંક જ હલર બાકી રહ્યું છે અને પછી આપણે ભરીશું આના કોથળા. તો મિત્રો આપણા કોથળા ભરાઈ ગયા છે. તો કુલ 33 કોથળા ભરાણા છે 4 વીઘામાંથી. તો આપણે જે ટાર્ગેટ હતો 40 કોથળાનો એ તો ના થયો, 7 કોથળા આપણે ઓછા થયા. તો આ પ્રમાણે આપણે ભરીને સીવી નાખ્યા છે ને પછી આપણે આને લઈ જઈશું હવે ઘરે વાડીએ, કારણ કે આપણું આ ખેતર છેટું છે ને સાંજનો સમય થઈ ગયો છે અને હવે ભરી દઈએ આપણે કોથળા. તો કોથળા ભરીને અમે નીકળી ગયા છે હવે વાડીએ જવા માટે. તો સુંદર સાંજનું વાતાવરણ છે અને હું પણ બેસી ગયો છું ટ્રેક્ટર પર. તો અત્યારે તો નાની ખેપ ભરી છે, આપણે 27 ગુણી લઈ જઈએ છીએ. અને આપણે આ છે ડેમ. તો સનસેટ સરસ થઈ રહ્યો છે અત્યારે, જોઈ શકો છો તમે. આ જુઓ, અત્યારે સનસેટ તૈયારી છે સનસેટની, મસ્ત પાણી દેખાય છે સોનેરી. અને મિની ટ્રેક્ટર હોય એટલે હાચવીને હાંકવું જ પડે.